વીસમો સર્વરોગ નિદાન કેમ્પ, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા. મહીસાગર જિલ્લાના લુણાવાડાની કિસાન માધ્યમિક વિદ્યાલય દ્વારા સ્થાપક સ્વર્ગસ્થ કંચનલાલ પટેલની પ્રેરણાથી વર્ષ બે હજાર ત્રણથી દર્દી નારાયણની સેવા કરવાની શરૂ કરેલી સેવાકીય પરંપરાને અવિરત રાખતા વીસમો સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારી, રાજવી પરિવારના પુષ્પેન્દ્રસિંહજી, શાળાના સંચાલક મૌલિક પટેલ સહિત મહાનુભાવોએ રિબિન કાપી આ કેમ્પ સેવા કેમ્પનું ઉદ્ઘાટન કર્યું. આ કેમ્પમાં નિષ્ણાંત તબીબોની સેવાના માધ્યમથી આંખ, દાંત, હૃદય, કેન્સર, પેટને લગતા રોગો, હાડકાને લગતી સમસ્યા, ચામડીના રોગો, એક્સરે, ઇસીજી, દવાઓ તેમજ ચશ્મા વિતરણ સહિતની સારવાર સેવા આવરી લેવામાં આવી હતી. વડોદરા અને અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલમાંથી નિષ્ણાંત ડોક્ટર્સની ટીમ તથા સારસાપુરીના આઈ હોસ્પિટલ ડોક્ટર્સની ટીમ હાજર રહી અંદાજે ત્રણ હજાર છસો પંચાવન જેટલા દર્દીઓની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી. દર વર્ષે યોજાતા આ સર્વરોગ નિદાન કેમ્પમાં વધુમાં વધુ લોકો તેનો લાભ લે તે માટે અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ, શાળાના શિક્ષકો, એનસીસી, એનએસએસ કેડેટ સહિત ઓકેશી શાળા પરિવાર દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમે મહીસાગર જિલ્લામાં કિસાન માધ્યમિક વિદ્યાલય અ, મુકામે વીસમો ફ્રી નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અમે લોકોએ આયોજન કરેલું છે. અમે લોકોએ આ કેમ્પ બે હજાર ને ત્રણમાં શરૂ કર્યો હતો. આ કેમ્પમાં અમદાવાદ, બરોડા વડોદરા અને બધાની ખ્યાતનામ હોસ્પિટલો અ, અલગ અલગ જગ્યાએથી ડૉક્ટર્સને અમે બોલાવીએ છીએ અને આ જે રિમોટ એરિયા છે એના પેશન્ટને એનો લાભ મળે એના માટેની અમે વ્યવસ્થા કરીએ છીએ. અમે અહીંયા નિઃશુલ્ક દવાઓ પણ આપીએ છીએ અને આ કેમ્પમાં લગભગ અઢીથી ત્રણ હજાર પેશન્ટ સેવાનો લાભ લે છે અને આ સેવા અમે અમે અવિરત આપીએ છીએ. અને અમારું અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ પણ ચાલે છે કે જે દરરોજ સાંજે કોટેજ હોસ્પિટલમાં અ, જમવાનું પણ ફ્રી ઓફ ચાર્જ વિતરણ કરીએ છીએ. તો આ સેવા અમે આગળ વધારી શકીએ અ, અને વર્ષો વર્ષ અમે લોકો આ જે મહીસાગર જિલ્લો છે એના બધા પેશન્ટોને લાભ આપી શકીએ એવી પ્રભુ અમને અ, શક્તિ આપે.
નામ બોલજો.
મારું નામ મૌલિક પટેલ છે. હું કંચનભાઈ પટેલનો દીકરો.
ઓકે.
હું doctor Alpesh M Patel, Trisha multi speciality hospital, અમદાવાદથી આવું છું. અહીંયા આ જે કિસાન માધ્યમિક શાળા અને લુણાવાડા ખાતે સ્કૂલ છે, જેમાં કંચનભાઈના માનમાં અ, જે કેમ્પ યોજવામાં આવે છે છેલ્લા વીસ વર્ષથી, એ ખૂબ સફળતાપૂર્વક અ, આયોજન થાય છે. અહીંયા બધી જ સ્પેશિયાલિટીના ડૉક્ટરને બોલાવવામાં આવે છે, જેમ કે ઓર્થોપેડિક છે, ઈએનટી છે, ઓપ્થાલ્મ છે. અહીંયા આ ઓર્થોપેડિક વિભાગમાં અમે એક્સરે બી અહીંયા પેશન્ટને રાહત દરે કરીએ છીએ અને એક્સરે પોર્ટેબલ અહીંયા જ પ્રિન્ટ કાઢીને બી સાથે આપી દઈએ છીએ. એટલે પેશન્ટને જે હાથની તકલીફ, ઘૂંટણની તકલીફનું અહીંયા ને અહીંયા ચોક્કસ નિદાન એમને મળી જાય છે અને એમને સારવાર બી અહીંયા, દવા બી એમને ફ્રી અહીંયા કેમ્પમાં પેશન્ટને મફત આપવામાં આવે છે.
આ કિસાન માધ્યમિક શાળાને આ કેમ્પ યોજવા માટે ખૂબ ખૂબ અભિનંદન અને સૌ દર્દીઓને લુણાવાડા જે અહીંયા છે એ લોકો આ કેમ્પની લાભ લે એના માટે અ, એક અરજ છે બધાને.
નામ બોલ દઉં છું.
ડૉક્ટર અલ્પેશ પટેલ.
આ મારો વીસમો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ છે કે જેમાં અમે લોકો અ, અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટર અ, અમદાવાદ અને વડોદરાની ખ્યાતનામ હોસ્પિટલમાંથી ઇન્વાઇટ કરીએ છીએ. અમે દરેક ફેકલ્ટીને ધ્યાનમાં રાખીને અહીંયા આ કેમ્પનું આયોજન કરીએ છીએ. અ, કાર્ડિયો વિભાગમાં અમારા જૂના ભૂતપૂર્વ ડૉક્ટર, અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ડૉક્ટર છે ડૉક્ટર વિનીત શાહ. અ, પછી ગેસ્ટ્રોમાં અમારા ડૉક્ટર હિમાંશુ અ, પટેલ, અ, ઓર્થોપેડિકમાં અમારા અલ્પેશભાઈ પટેલ અને બાકી બધી અલગ અલગ ફેકલ્ટીમાં આંખ વિભાગમાં અમે લોકો અ, સારસા પુરીથી સતકૈવલ આઈ હોસ્પિટલનો અ, લાભ લઈએ છીએ. અ, ગોધરામાંથી અનિકેતભાઈ જે ઈએનટી સ્પેશિયાલિસ્ટ છે, એમનો પણ અમે લાભ લઈએ છીએ. ડૉક્ટર સમીર ગાંધી છે, જે સમીર હોસ્પિટલ છે જેમની, એ પણ આવે છે. તો અલગ અલગ ડૉક્ટરોને અમે અહીંયા આવકારીએ છીએ. અ, અલગ અલગ ફેકલ્ટીના પેશન્ટ્સ અહીંયા આવી શકે, એ લોકો અ, દરેક સેવાઓનો નિઃશુલ્ક લાભ લઈ શકે અને વત્તા અમે નિઃશુલ્ક દવાઓ પણ જેટલી થઈ શકે એટલી પ્રોવાઈડ કરવાની કોશિશ કરીએ છીએ. લુણાવાડા અને આજુબાજુના અંતરિયાળ વિસ્તારો છે, જે થોડા ઇકોનોમિકલી થોડા ગરીબ કહી શકાય એ ટાઈપના અ, લોકો અહીંયા રહે છે. એ લોકોને અમદાવાદ અને વડોદરાના ડૉક્ટરોનો લાભ મળતો નથી એમ વિચારી અને મારા પૂજ્ય પિતાશ્રી કંચનભાઈ પટેલે બે હજાર ને ત્રણમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું અને બે હજાર ને ત્રણથી બે હજાર ચોવીસ સુધીમાં અમે લોકો અવિરત આ મેડિકલ કેમ્પનું આયોજન કરીએ છીએ અને જેમાં લગભગ આ વીસમો કેમ્પ છે અને જેમાં લગભગ સાહીઠથી પાસઠ હજાર પેશન્ટે અત્યાર સુધી લાભ લીધેલો છે. અલગ અલગ હોસ્પિટલના ખ્યાતનામ ડૉક્ટરો આવી અને સેવા આપે છે. અમારા અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ જે અમારું ચાલે છે, એની અંદર એ પણ બહુ મોટો ફાળો આમાં સિંહ ફાળો ભજવે છે કે ભાઈ એ કોટેજ હોસ્પિટલમાં અમે લોકો સાંજે, દરરોજ સાંજે અ, જમવાનું પ્રોવાઈડ કરીએ છીએ અને જે પૌષ્ટિક અને સરસ આહાર પણ અ, આપીએ છીએ. એની સાથે સાથે અમે અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટમાં એમ્બ્યુલન્સ પણ લાવેલા છીએ, જે એમ્બ્યુલન્સ અ, જે દર્દીઓને પોસાય નહીં એવા દર્દીઓને એસી એમ્બ્યુલન્સ, આઈસીયુ એમ્બ્યુલન્સ અ, અહીંયાથી અમદાવાદ અને બરોડાના સેન્ટર ઉપર લઈ જઈ શકે એવી પણ વ્યવસ્થા કરેલ છે. અને અમે વારંવાર અ, આવા કેમ્પનું આયોજન દર વર્ષે એક વખત કરીએ છીએ અને જેમાં અમારી શાળાના શિક્ષકો, અ, કિસાન માધ્યમિક વિદ્યાલય, ઓમકાર મૌલિક વિદ્યાલય, કેરવેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને શ્રી અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ, બધા અમારા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, એનસીસી, એનએસએસના કેડેટ્સ અને એ બધા જ મિત્રો અમને સાથ સહકાર આપે છે અને અમે આ મેડિકલ કેમ્પ સતત આયોજિત કરતા રહીએ અને વધારેમાં વધારે પેશન્ટને આ સેવાનો લાભ આપતા રહીએ એવી પ્રભુ પરમ પરમ કૃપાળુ પરમાત્મા અમને શક્તિ અર્પે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
અ, હું ડૉક્ટર અલ્પેશ એમ પટેલ છું, ત્રિષા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, અમદાવાદ ખાતે ઓર્થોપેડિક સર્જન છું, ડાયરેક્ટર છું અને ની રિપ્લેસમેન્ટ મારી સ્પેશિયાલિટી છે. આ સ્કૂલ જે અ, કિસાન વિદ્યાલય છે, એમાં વીસ વર્ષથી કેમ્પનું, મેડિકલ કેમ્પનું આયોજન થાય છે, જેનું ખૂબ સુંદર આયોજન હોય છે. બધી સ્પેશિયાલિટી એ લોકો કવર કરે છે. જે ગ્રામ્ય વિસ્તાર છે, જેને ખૂબ જરૂરત હોય છે મેડિકલ સેવાની, એમાં અમદાવાદથી ને સારા ઇવન સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર સુધી બધાને અહીંયા લાવવામાં આવે છે અને ઇવન ઇન્વેસ્ટિગેશન, ડાયગ્નોસ્ટિક સેવા બી સાથે અ, થાય છે, જેમાં ચ- ચશ્મા ફ્રી આપીએ છીએ, પછી એક્સરે બી થાય છે, જે એકદમ રાહત દરે થાય છે. અને વીસેક વર્ષથી આ કેમ્પનું એકદમ રેગ્યુલર દર વર્ષે આ ડિસેમ્બર માસમાં હોય- આયોજન થાય છે. આ માટે અ, કંચનભાઈ, એમના જે આ પિતા છે મૌલિકભાઈના, જેમણે આ કેમ્પ શરૂ કર્યો હતો, અને અ, મૌલિકભાઈને ખૂબ ખૂબ અ, સરાહના કરું છું કે ભાઈ, એ આટલા સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા છે અને આવું ને આવું અ, જે આયોજન છે કેમ્પનું મેડિકલ સેવા, મેડિકલ ક્ષેત્રે સેવા માટે, આ ભવિષ્યમાં બી ચાલુ રાખે એવી એક આપણે એમને શુભેચ્છા પાઠવીએ અને અપેક્ષા રાખીએ કે જે સમાજ માટે એ ઋણ પાછું અદા કરે. Thank you.
Lunawada ખાતે કિસાન વિદ્યાલયમાં સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવેલો છે, જેની અંદર મેં સર્વરોગ નિદાન કેમ્પની અંદર મેં મારી આંખની તપાસ કરાવડાવી છે. એને આંખની મારી તપાસ કરી, ચેકઅપ કરી અને મને ત્યાંથી ડ્રોપ્સ તેમજ ચશ્મા આપવામાં આવેલા છે.